સેવા હોસ્પિટલમાં બોગસ તબીબો હોવાના મામલે મોડે મોડે જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ હોસ્પિટલ પર પહોંચી છે. હોસ્પિટલના તમામ ડેટાની આ ટીમ તપાસ કરશે. ઘટના સામે આવ્યાના પાંચ દિવસ બાદ આરોગ્ય વિભાગને તપાસ કરવાનું યાદ આવ્યું છે. આરોગ્ય વિભાગ આરોપીને છાવરવાનો પ્રયાસ કરતું હોય તેવો ઘાટ ઘડાયો છે. આરોગ્ય અધિકારીએ કહ્યું છે કે તેઓ વ્યસ્ત હતા એટલે તપાસ માટે નથી આવી શક્યા. મોટી વાત તો એ છે કે હોસ્પિટલના માલિક કોણ છે એ પણ આરોગ્ય વિભાગને ખબર નથી. હોસ્પિટલનું રજિસ્ટ્રેશન છે કે નહીં તે પણ આરોગ્ય વિભાગને નથી ખબર. ઝી ચોવીસ કલાકના અહેવાલ બાદ ફાયરની ટીમે હોસ્પિટલ સીલ કરી હતી. પંદર દિવસ પહેલા જ્યાં થિયેટર હતું ત્યાં આખે આખી હોસ્પિટલ ઊભી કરી દેવામાં આવી અને તંત્રના વિભાગને જાણ જ ના થઈ. ફરિયાદના અભાવે પાંડેસરા પોલીસે ઝોલાછાપ તબીબોને છોડી મૂક્યા હતા.
સુરતના પાંડેસરા વિસ્તારમાં ઝોલાછાપ જે તબીબો છે તેમના દ્વારા જનસેવા મલ્ટી સ્પેશિયલ જે હોસ્પિટલ છે તે હોસ્પિટલ શરૂ કરી દેવામાં આવી હતી. જો કે ઝી ચોવીસ કલાકના અહેવાલ બાદ ફાયર વિભાગે આ જે હોસ્પિટલ છે તેને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આપ જોઈ શકો છો, પાંચ દિવસ બાદ આરોગ્ય વિભાગની જે ટીમ છે તે ટીમ હોસ્પિટલ ખાતે આવી પહોંચી છે અને અહીં તપાસમાં લાગી ગઈ છે. આપની સાથે આરોગ્ય વિભાગના અધિકારી જોડાય છે. જી સર, પાંચ દિવસ બાદ ટીમ આવી છે, શું કહેશો?
ક્લિનિકલ એક્ટ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ પ્રમાણે આ ચકાસણી કરવામાં આવશે અને એ જે બી ઓનર્સ છે એમને ઇન્ક્વાયરીમાં અમે બોલાવીશું અમારી ઓફિસમાં. કેમ કે અત્યારે હોસ્પિટલ તો સીલ છે, અન્ય વિભાગ દ્વારા સીલ કરવામાં આવી છે, એટલે જે બી ઓનર્સ છે એમને અમે અત્યારે બોલાવીશું અને જે બી સર્ટિફિકેટ છે એમના, જીએમસી છે, જીએનસી છે, હોસ્પિટલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ પ્રમાણેના સર્ટિફિકેટ છે કે નહીં એ અમે ચકાસણી કરીશું.
સર, આ સર્ટિફિકેટ નહીં હશે તો?
પહેલાં એમને ઇન્ક્વાયરીમાં અમે એમને રજૂ કરવા માટે જણાવીશું, નોટિસ આપીશું, પછી અમે જે ન હોય તો એક્ટ મુજબની કાર્યવાહી કરવામાં આવશે.
સર, ઝી ચોવીસ કલાકની ટીમે આપના સુધી વિડીયો પણ આપ્યા છે. જે અહીં કર્મચારીઓ હતા, જે નર્સિંગની જે ડિગ્રી હોવી જોઈએ એ ડિગ્રી પણ ના હતી અને ઈલાજ કરી રહ્યા હતા, તો આ અંગે કોઈ કાર્યવાહી થશે?
હા, એટલે અમે એમને ઇન્ક્વાયરી માટે મારી ઓફિસમાં બોલાવીશું, સાત દિવસનો ટાઈમ આપીશું અને એ વખતે પૂછીશું કે જે ટ્રીટમેન્ટ આપી છે જે ડૉક્ટર કે જે બી સ્ટાફે, એમના ઓરિજિનલ સર્ટિફિકેટ અમે માંગીશું. જો ન પ્રોડ્યુસ કરવામાં આવે તો અમારી જે કમિટી છે, કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં એ કમિટી છે, એમાં જે નિર્ણય લેવામાં આવશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
સર, પાંચ પાંચ દિવસ વીતી ગયા છે, પાંડેસરા પોલીસનું એવું કહ્યું છે કે આરોગ્ય વિભાગ આગળ નથી આવી રહ્યું ફરિયાદ નોંધવામાં.
આમાં ફરિયાદ નોંધવાની હોતી નથી. પહેલાં એમને તક આપીશું, પછી જે એક્ટ મુજબ જે પેનલ્ટી જે બી કરવાની થતી હોય એ કરી શકીશું આપણે.
તો પણ આરોગ્ય વિભાગ પાંચ પાંચ દિવસ બાદ કેમ જાગ્યું? અત્યારે પાંચ દિવસ વીતી ગયા, કેમ આવ્યા નહીં આપ?
અમે અન્ય કામમાં મિટિંગમાં બિઝી હતા અને ઓલરેડી અમારી ટીમ પોલીસ સાથે હતી જ, જે તે દિવસે પ્રથમ દિવસે હતી, એટલે પ્રાઇમરી ઇન્ફોર્મેશન અમારી પાસે બધી જ હતી.
સર, આમાં હોસ્પિટલ સીલ થઈ શકે ખરી? એનું રજિસ્ટ્રેશન રદ થઈ જાય ખરું?
અત્યારે જે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ હેઠળ આપણે દરેક હોસ્પિટલને થોડો સમય આપ્યો છે એમને, એટલે એમને આપણે પહેલી ઓક્ટોબરથી પોર્ટલ શરૂ કરવામાં આવ્યો છે, એટલે સુરતની અથવા Surat ડિસ્ટ્રિક્ટની બધી જ હોસ્પિટલને અમે થોડો સમય આપ્યો છે. એ સમય દરમિયાન બધા હોસ્પિટલનું રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે. એ ન કરવામાં આવે તો એક્ટ મુજબની કાર્યવાહી કરવામાં આવશે. આ સ્પેશિયલ એમણે અમને જાણ કરવાની થતી હોય છે, જે જાણ કરી નથી અમને.
ને સર, થિયેટર હતું જૂનું, એમાં હોસ્પિટલ ઊભી કરી દીધી છે. આપ જોઈ શકો છો પતરાના શેડની ઉપર આખી હોસ્પિટલ છે, તો કેટલું યોગ્ય? દર્દીઓ સાથે ચેડા નથી થઈ રહ્યા અહીંયા?
એ અત્યારે આ સીલ કરવામાં આવી છે એટલે અંદરનું જે જે ઇન્સ્ટ્રુમેન્ટથી માંડીને બેડની જે વ્યવસ્થા હોય છે એની ચકાસણી હું કરી શકતો નથી. એટલે જ્યારે પણ એમને એમના ફોટોગ્રાફ્સને એ મને બતાવશે એટલે એ જે ક્રાઇટેરિયા ફૂલફિલ થવા જોઈએ એ પ્રમાણે છે કે નહીં એ ઇન્ક્વાયરીમાં જ ખબર પડશે હવે.
ને સર, આ છેલ્લો સવાલ, જો આ ક્રાઇટેરિયામાં નહીં બેસે હોસ્પિટલ તો એને બંધ કરવાની નોટિસ આપવામાં આવશે?
યસ.
જી, આ હતા આરોગ્ય વિભાગના અધિકારીઓ જે સ્પષ્ટપણે કહ્યું છે કે હાલમાં જે હોસ્પિટલના જે ક્રાઇટેરિયા છે, જો ક્રાઇટેરિયા મુજબ હોસ્પિટલનું સ્ટ્રક્ચર નહીં હશે તો આગામી સમયમાં જે હોસ્પિટલ છે તે હોસ્પિટલને બંધ કરવા સુધીની જે નોટિસ છે તે નોટિસ આપવામાં આવશે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.
તો દેર આયે દુરુસ્ત આયે, હવે આખરે આરોગ્ય વિભાગે કાર્યવાહી શરૂ તો કરી. આ અંગે વધુ વાત કરવા માટે સંવાદદાતા ચેતન અમારી સાથે ફરી એકવાર જોડાઈ ગયા છે. ચેતન, આરોગ્ય વિભાગે મોડે મોડે પણ હવે કાર્યવાહી શરૂ કરી છે. જાણવા માંગે છે શું કાર્યવાહી કરવામાં આવી છે અત્યાર સુધી અને શું એક્શન લેવાની તૈયારીઓ કરી રહી છે આ ટીમ? માફ કરશો, ચેતન સાથેનો સંપર્ક કપાઈ ગયો છે. થોડી જ વારમાં ફરી એકવાર ચેતન સાથે સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું, પરંતુ આ હોસ્પિટલ નહીં પરંતુ અહીં મોત તાંડવ કરે તે પ્રકારની પરિસ્થિતિ સર્જાય તો નવાઈ નહીં. આ હોસ્પિટલને અત્યારે તો સીલ કરી દેવામાં આવ્યું છે, પરંતુ આરોગ્ય વિભાગને આ હોસ્પિટલ વિશે કાનોકાન ખબર સુદ્ધા નહોતી. આ અંગે વાત કરવા માટે ચેતન ફરી એકવાર અમારી સાથે છે. ચેતન, આરોગ્ય વિભાગે મોડે મોડે આ કાર્યવાહી શરૂ કરી છે. જાણવા માંગીશું કોઈ એક્શન લેવાની તૈયારીઓ કરવામાં આવી છે, અત્યાર સુધી શું પગલાં લેવાયા છે?
જી જન્ના, સૌથી મોટો ખુલાસો ગણી શકાય. જે હોસ્પિટલનું જે રજીસ્ટ્રેશન છે તે અત્યાર સુધી કરવામાં આવ્યું ન હતું, પરંતુ જે રીતે જિલ્લા આરોગ્ય વિભાગની ઢીલી રણનીતિ હતી, ક્યાંક ને ક્યાંક જે ઝોલાછાપ જે તબીબો છે તેને બચાવવાનો આખે આખો ખેલ હતો. મોડી સાંજે આ જે ઝોલાછાપ જે તબીબો છે તેમના દ્વારા ઓનલાઈન જે રજીસ્ટ્રેશન છે હોસ્પિટલો તે કરવામાં આવ્યું હતું, પરંતુ જે હોસ્પિટલો જે ભાડા કરાયા છે તે આ ત્રણેય જે ઝોલાછાપ જે તબીબો છે તેમના નામે ઇસ્યુ થયું હોવાનો તપાસમાં બહાર આવ્યું છે. હાલ તો જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ જે છે તે પાંચ દિવસ બાદ અહીં તપાસ અર્થે આવી હતી. તેમને જાણ હતી કે ફાયર વિભાગ દ્વારા આ જે હોસ્પિટલ છે તે સીલ મારવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતે વિવાદના ઘેરાવામાં જે આરોગ્ય વિભાગની ટીમ હતી, જેને લઈને આરોગ્ય વિભાગની ટીમ પહોંચી હતી, ફક્ત તેઓ દસ થી પંદર મિનિટ ત્યાં ઉભા રહ્યા હતા અને ત્યારબાદ માલિકનો સંપર્ક કરવામાં આવ્યો હતો, પરંતુ માલિક દ્વારા પોતે બહાર હોવાનું રટણ રટ્યું હતું, જેને કારણે જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ હાલ તો બહાર નીકળી ગઈ છે. પરંતુ સૌથી મહત્વની વાત છે કે જે રીતે હોસ્પિટલની ઉપર પતરાનો શેડ મૂકવામાં આવ્યો છે, ઉપરાંત જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોવું જોઈએ તે મુજબનું નથી, જેને કારણે આગામી સમયમાં આ જે હોસ્પિટલ છે તેની માન્યતા રદ થાય તેવી પૂરેપૂરી શક્યતા જોવાઈ રહી છે.
જી બિલકુલ, આભાર ચેતન. તો આગળ કરીશું અને મહત્વના સમાચારો પર નજર, તે પહેલા હાલ રોકાઈએ બ્રેક માટે.